ધર્મદેવનું ધામગમન. ઘનશ્યામ ઘેર આવ્યા. તેમની ઉદાસીનતા જોઈ ધર્મદેવને ધ્રાસકો પડ્યો. ધર્મદેવ કાંઈ બોલ્યા નહીં. ઘનશ્યામ પણ કાંઈ બોલ્યા નહીં. થોડા દિવસ બાદ ધર્મદેવને સખત તાવ આવ્યો. ઘનશ્યામ તેમની સમીપે બેઠા હતા. આષાઢી સંવત 1848 જેઠ સુદ બારસથી ઘનશ્યામે તેમને કહ્યું, દાદા, હવે દશમ સ્કંધનો પાઠ કરીએ. ત્યારથી બ્રાહ્મણે શ્રીમદ ભાગવતના દશમ સ્કંધનો પાઠ ધર્મદેવ પાસે કરવાનું શરૂ કર્યું. શ્રીકૃષ્ણના દિવ્ય લીલા ચરિત્ર સાંભળતા ધર્મદેવની વૃત્તિ ઘનશ્યામના સ્વરૂપમાં લીન થઈ ગઈ. આંખોમાંથી હર્ષાશ્રુ પડવા લાગ્યા. તે જ સ્થિતિમાં તેમણે રામપ્રતાપ, સુવાસિની તથા ઈચ્છારામને બોલાવ્યા. રામપ્રતાપને તથા સુવાસિનીને કહ્યું, જુઓ, આ બે નાના ભાઈઓને હવે તમને ભળાવું છું. ઘનશ્યામમાં ભાઈનો ભાવ ન લાવશો, તે સાક્ષાત ભગવાન છે. તમારી ઉગ્રતાનો સંકોચ કરશો તો ઘનશ્યામમાં તમને ભગવાન દેખાશે. પછી સુવાસિની તરફ ફરીને તેમને કહ્યું, બેટા, હવે મારો સમય નજીક આવ્યો છે. આ ઘનશ્યામની સેવા કરજો, તમારો મોક્ષ થઈ જશે. તે ઉદાસ રહે છે, તેને સંસારમાં પ્રીતિ નથી, છતાં સંસાર ત્યાગ કરવામાં તમો નિમિત્ત ન બનો તે જોશો. તે તો કોઈના રોક્યા રોકાય તેવા નથી, પરંતુ જ્યાં સુધી ઘેર રહે ત્યાં સુધી પુત્ર માનીને પાળજો, તમારું તે કલ્યાણ કરશે. ઘનશ્યામ આ બધું મૂક વદને સાંભળી રહ્યા હતા. પોતાના ગુપ્ત સ્વરૂપનો પ્રકાશ ન થાય તે ઈચ્છતા હતા. તેથી તેમણે કહ્યું, દાદા, સૌની સંભાળ તો ભગવાન લેશે. આપ હવે બધેથી વૃત્તિ તોડીને પરમ કૃપાળુ પરમાત્મામાં વૃત્તિ જોડો. ધર્મદેવ આ સાંભળી હસ્યા. હવે તે છેતરાય તેમ ન હતા. છેવટની ભલામણ તો તેમને ઘનશ્યામની જ કરવાની હતી, કારણ તેમના સંબંધે જ પોતાના પુત્રોનો મોક્ષ થશે. એટલે એ ભલામણમાં કોઈ આસક્તિ ન હતી, પણ પ્રભુ પમાડવાનો આદેશ હતો. તેમણે ધીમા સાદે કહ્યું, એ પરમાત્મા આજે પ્રગટ છે. આજે એ પરમાત્માએ આપણા કુળને પાવન કર્યું છે. ઘનશ્યામ એ વખતે ધર્મદેવના પગ દાબતા હતા. ધર્મદેવની દ્રષ્ટિ તેમના તરફ સ્થિર હતી. ઘનશ્યામમાં તેમને એ પરમાત્માના દિવ્ય સ્વરૂપના દર્શન થયા. તેઓ પથારીમાંથી બેઠા થયા અને ઘનશ્યામના બે હાથ લઈ પોતાના મસ્તકે મૂક્યા. ઘનશ્યામે પણ તેમને એ લાભ લેવા દીધો. ધીરે રહીને તેમને સુવાડીને પછી ઘનશ્યામ તેમના સમક્ષ ઊભા રહ્યા. દાદા, તમે ધર્મ સાચા.
તમારું કુળ ધર્મકુળ કહેવાય, પરંતુ તમારો ધર્મનો સંબંધ તે કુળને હશે ત્યાં સુધી એ ધર્મકુળ કહેવાશે. જ્યારે ધર્મનો સંબંધ છોડશે ત્યારે મારો સંબંધ પણ છૂટી જશે. જ્યાં ધર્મ નથી ત્યાં હું નથી જ. આ સાંભળી ધર્મદેવે રામપ્રતાપ તથા ઈચ્છારામને પાસે બોલાવ્યા. તેમને માથે હાથ મૂકીને તેમણે કહ્યું, ઘનશ્યામનો સંબંધ રાખવો હોય તો ધર્મ મૂકશો નહીં. તમારા કુળને પણ એ સંસ્કાર આપશો, પરંતુ ધર્મના પુત્રો તરીકે, ઘનશ્યામના ભાઈ તરીકે ધર્મકુળને લાંછન કદી લગાડશો નહીં. એટલું કહી ધર્મદેવે ઘનશ્યામ તરફ જોયું, બે હાથ જોડ્યા. એ વખતે ઘનશ્યામના દિવ્ય સ્વરૂપમાંથી તેજના કિરણો નીકળ્યા. ધર્મદેવનો દેહ તે કિરણોથી આવૃત્ત થઈ ગયો. એ જ ભાવમાં ધર્મદેવ ઘનશ્યામ તરફ દ્રષ્ટિ સ્થિર રાખીને બોલ્યા, આજ તમે પ્રગટ થયા અને મારું અજ્ઞાનરૂપી તિમિર ટાળ્યું. ઘનશ્યામે કહ્યું, જે પરોક્ષ સ્વરૂપે ધામમાં છે તે જ આ પ્રત્યક્ષ સ્વરૂપ છે. આવી એકમતી તમને થઈ એટલે હવે તમે તે ભગવાનના ધામમાં જ બિરાજ્યા છો. ભગવાન તો ધામનો ત્યાગ કરીને પૃથ્વી ઉપર પ્રકટ થતા જ નથી. માટે જ્યાં પ્રત્યક્ષ ભગવાન છે ત્યાં તેમનું ધામ પણ છે. તમને આ નિશ્ચય થયો એટલે હવે તમારે કાંઈ અધૂરું રહ્યું નથી. એટલું કહ્યું એટલે ધર્મદેવે ફરી પૂછ્યું, ભગવાનના પરોક્ષ અને પ્રત્યક્ષ સ્વરૂપમાં શો ફેર છે? તેમનો પ્રશ્ન સાંભળી ઘનશ્યામ રાજી થયા. તેમણે કહ્યું, ફેર કાંઈ જ નથી, પરંતુ પરોક્ષ સ્વરૂપમાં ચિત્તની વૃત્તિઓનો નિરોધ જલ્દી થઈ શકતો નથી. છતાં જે પરોક્ષ સ્વરૂપ છે તે જ આ પ્રત્યક્ષ છે તેવી બુદ્ધિ સ્થિર થાય એટલે ભેદ બુદ્ધિ નાશ થાય છે, માયા હટી જાય છે. ધર્મદેવની બુદ્ધિ સ્થિર થઈ ગઈ. ઘનશ્યામના આ શબ્દો સાંભળી તેમણે અંતર્વૃત્તિ કરી દીધી. ધર્મદેવ અક્ષરધામમાં બિરાજી ગયા. તે દિવસે સંવત 1848ના જેઠ માસના કૃષ્ણ પક્ષની ચોથ હતી. શુક્રનો વાર હતો. ઘનશ્યામે રામકૃષ્ણની ધૂન શરૂ કરી. સંબંધીઓ સૌ આવવા લાગ્યા. રામપ્રતાપ, ઈચ્છારામ અને સુવાસિનીના દુઃખનો પાર ન રહ્યો.
બરહટ્ટાપુરમાં ધર્મદેવને સૌ સાધુ તરીકે ઓળખતા હતા. અયોધ્યામાં તેમને સૌ વિદ્વત શિરોમણી તરીકે જાણતા હતા. સારા ઉત્તર પ્રદેશમાં ધર્મદેવની પ્રતિષ્ઠા મહાત્મા તરીકેની હતી. ધર્મના, જ્ઞાનના અનેક પ્રશ્નોના ઉકેલ માટે તેમની પાસે સૌ આવતા. પોતે પણ ધર્મનું મૂર્ત સ્વરૂપ હતા, એટલે ધર્મ પ્રસારણમાં રાચતા. આજે એ ધર્મ ગયા, પણ તેમની સુવાસ, તેમનું કાર્ય નહોતું ગયું. ઘનશ્યામે સૌને એ સમજાવ્યું, દેહ તો જવાનો જ છે, પણ દેહના, મનના અને જીવના ધર્મ સદા પૃથ્વી ઉપર રહે છે. એ ધર્મને જે અંગીકાર કરે તે ધર્મકુળ. ધર્મદેવના મૃતદેહને ષોડશોપચારથી સ્નાન કરાવી, નવા વસ્ત્રો ધારણ કરાવી એક વિમાનમાં પધરાવ્યું. વિમાન ફૂલોથી સારી રીતે શણગાર્યું. સ્વજનો રામકૃષ્ણની ધૂન બોલતા હતા. એમ ભજન કરતા સૌ સરયુ કિનારે રામઘાટ ઉપર ગયા. ધર્મદેવના અવસાનના સમાચાર સાંભળી અયોધ્યા નગરીના કેટલાક પ્રતિષ્ઠિત લોકો, વિદ્વાનો પણ અહીં સીધા આવ્યા હતા. ધર્મદેવના અવસાનથી વિદ્વાનોને ન પુરાય એવી મોટી ખોટ લાગી. પછી ચંદન, તુલસી અને પીપળાના વૃક્ષના લાકડાની ચિતા રચી વિધિપૂર્વક ધર્મદેવના દેહને તેમાં પધરાવ્યો. રામ પ્રતાપભાઈએ અગ્નિ સંસ્કાર કર્યો. ઘનશ્યામ એક બાજુ મૌન સેવી ધ્યાનમગ્ન બેસી ગયા હતા. પિતાના અવસાનથી ઘનશ્યામની આ ઉદાસીનતા સૌને સહજ લાગી, એટલે તેમના એ ભાવમાં કોઈ વિક્ષેપ કરવા તેમની પાસે ગયા નહીં. ઘનશ્યામ હવે સંસારના બંધનથી મુક્ત થયા હતા. તેથી પૃથ્વી ઉપરના પોતાના પ્રાગટ્યના હેતુઓ સિદ્ધ કરવા વિચારમગ્ન બની ગયા હતા. તેમને માટે હવે માર્ગ મોકળો થયો હતો. ભાઈ ભાભી કે સંબંધીઓનું બંધન તેમને હતું જ નહીં. માતા પિતાને પોતાની દિવ્ય મૂર્તિનું દિવ્ય સુખ આપવા માટે જ તેમણે તેમનું બંધન સ્વેચ્છાએ સ્વીકાર્યું હતું. આજે હવે તેમને મુમુક્ષુઓનો સાદ ગુંગળાવતો હતો. અગ્નિ સંસ્કારનો વિધિ પૂરો થયો. રામ પ્રતાપના અંતરમાં અતિ શોક હતો. આંખોના આંસુ અંતરમાં પ્રવેશ્યા હતા. છેલ્લી વિધિમાં શ્રીફળ અને ઘી ચિતામાં હોમ્યા. દેહ ભસ્મીભૂત થયો એટલે સરયુ ગંગાના નીરથી ચિતા ઓલવી. સૌએ સરયુ ગંગામાં સ્નાન કર્યું. પછી સૌ રામકૃષ્ણની ધૂન બોલતા ઘેર ગયા.
રામપ્રતાપ અને ઘરના સંબંધીઓએ તે દિવસે ઉપવાસ કર્યો. શ્રાદ્ધ વિધિ દિવસ ઉપર સ્વજનોને તેડાવવા પત્રો લખ્યા. તેરમાને દિવસે વિધિપૂર્વક શ્રાદ્ધ કર્યું. બ્રાહ્મણોને જમાડી તૃપ્ત કર્યા, દાન આપી રાજી કર્યા. સ્વજનો પણ સૌ જમ્યા. રામપ્રતાપની નાની ઉંમર છતાં વ્યવહાર કુશળતા જોઈ સૌ રાજી થયા. ધીરે ધીરે સ્વજનો સૌ વિદાય લેવા લાગ્યા.